બા, રાતનું ખાવાનું બહુ પડ્યું છે, તો શું કરું?
તને કેટલી વાર કીધું કે અમારા ઘરમાં કોઈ વાસી ખાતું નથી, તું જા બહાર નાખી દે.
સારું બા. બા, ઘરનું બધું જ કામ પતી ગયું છે, હવે હું મારા ઘરે જઉં છું.
સારું, જા. એ ઊભી રહે, ઊભી રહે. આ થેલીમાં શું ભરીને હેડી? ચોરી ચાલુ કરવા માંડી કહું?
ના બા, તમે રાત્રે ઓલું વધેલું ખાવાનું ફેંકવાનું કીધું તું ને, એ હું મારા ઘરે લઈ જાઉં છું. બા, અમે લોકો ગરીબ છીએ, અમારા નસીબમાં ક્યાં દરરોજ દરરોજ આવું સારું ખાવાનું હોય? એટલે મેં વિચાર્યું આ વાસી ખાવાનું ફેંકી દે કરતા મારા ઘરે લઈ જાઉં, તો મારા નાના નાના છોકરા છે ને, એ ખાશે ને તો બહુ ખુશ થશે. અને બા, અન્નનો બગાડ કરીને એનું અપમાન કરવું એ અમને ગરીબોને નથી આવડતું.
સાચી વાત છે તારી, તે સારી શીખવામણ આપી. આજથી અમે અ, અન્નનો બગાડ નહીં કરીએ અને અન્નનું અપમાન નહીં કરીએ અમે કોઈ દિવસ.
આપણે ક્યારેય અન્નનો બગાડ ના કરવો જોઈએ, કારણ કે ઘણા લોકોને આખા દિવસમાં એક સમયનું પણ સરખું ખાવાનું મળતું નથી અને નાના નાના બાળકો તો ભૂખ્યા જ સૂઈ જાય છે. તો આજથી જ આપણે શરૂઆત કરીએ કે જરૂર પૂરતું જ જમવાનું બનાવીશું અને અન્નનો બગાડ બિલકુલ નહીં કરીએ. જય શ્રી કૃષ્ણ.